અંકલેશ્વરના શારદા હોલ ખાતે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા સ્વચ્છતા હિ સેવા અંતર્ગત પાલિકા પ્રમુખ લલિતા રાજપુરોની ઉપસ્થિતિમાં સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો હતો જેમાં મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય થકી કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો આ કાર્યક્રમમાં નગરપાલિકા કર્મચારીઓએ વિવિધ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી હતી જ્યારે શ્રેષ્ઠ કામગીરી કરનાર કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં પાલિકાના કારોબારી ચેરમેન નિલેશ પટેલ સુરેશ પટેલ અને મામલતદાર કરણસિંહ રાજપૂત તેમજ નગરસેવકો ઉપસ્થિત રહ્યા હતા આજ આપણા વડાપ્રધાન ય નરેન્દ્ર મોદીજીના જન્મ દિવસ નિમિત્તેથી સપ્ટેમ્બર સપ્ટેમ્બરથી લઈને બે ઓક્ટોમ્બર સુધી ગાંધી જયંતિ દિવસ નિમિત્તે આપણા નગરપાલિકા દ્વારા મા શારદા ભવન હોલ ખાતે સાંસ્કૃતિક પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે આમાં નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા સંગીત રજૂ કરવામાં આવશે અને કર્મચારીઓને અવોર્ડ આપવામાં પણ આવશે

હાર્દિક શુભેચ્છા અને શુભકામના પાઠવું છું અને એમના દીર્ઘ આયુષ્ય માટે હું માતાજીને પ્રાર્થના કરું છું અને શ્રી દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના વડપણ હેઠળ હજુ પણ ભારત દેશ હરણફાળ ફરે અને સિદ્ધિઓના સર શિખર કરે એવી એમને હું શુભેચ્છા અને શુભકામના પાઠવું છું.